એ શેરી માલ્યા છીએ રગડે તમને રાતને દે.
શેરી માલ્યા છીએ. બહુ મજા આવે. હમણાં મહિનો ચાલો તો અમને નુકસાન નહીં, આપણને હાથ જોડું ચાલ ભારે ભાઈ.
હોય આ શું પપમ પપમ થઈ રહ્યું?
હા, નહીં ખબર અમારા માતાજીની જાતર, એમાં ગણપતિનો વે, એમાં આ પૂજા માટે બોલાયા તમને.
ના જ હોય ને. બરોબર. એ પૂજામાં માટે તો પૂજામાં શું જોવાય
હોય તો જ ભાઈ અમે તમને શું કરવા બોલાય? મારા હાથે એક તો દક્ષિણા હાલવાની.
ખબર ના હોય ને.
તાર તમે શું કરો તાણ એવું હોય?
અમે નવા આવ્યા છીએ. હોવે
હો હજુ એમાં ગણપતિ દાદાને પાકું ભાણું, હા, જમાડી દો એટલે દાદા રાજીના રેડ.
પાકું ભાણું. પણ ભા
તમારું ગમે એવું કામ ના હોય ફતેના જોઈમાં
એમાં શું શું જોવાય?
દાળ ભાત શાક લાડવા, પછી જે તમારી ઈચ્છા હોય ધણીની થાય.
એ હોય એમ.
હો પેલા લાડવાનું કરીએ આપણે, કારણ કે એમાં શું હોય?
લાડવામાં શું જોવાય?
એટલે આ શું કાલ ના આવતો આપણે ભરો ભરો ભરો, કાલ આપણે જુઓ આપણા ઘરે જ રહેવું હોય એટલે કાલ ગોળ ફળ લઈને આવજો, લાડવા બનાવીએ, એમાં શું શું નાખીએ એટલે ખબર પડે તમને.
અમને તો એ ખબર, અમે તો થોડાક રસોઈ
નકરું ખાઈ જાળ્યું હોય એમને પણ નહીં, પણ આપણા ઘરના જ પૂછાય ને કે ભાઈ ત્યાં લાડવા જ બનાવ્યા પણ આમાં નાખ્યું શું તો કે કઈ ના પૂછાય.
આપણે તો આપણે થોડાક રસોઈ તો ખબર હોય. શું લે એવું પૂછવું પડે? ના ના, એવું ના પૂછાય.
સારું જો ભાઈ હાડો, જો એમાં ગોળ ઘી આ રાખો થોડુંક આમ મોઢે, હા એમ ગોળ ઘી ઘઉં ભાઈ તુવેર દાળ ચોખા એ બધું મગાવો.
હા હા, બરોબર. હા, ઘી, ઘઉં, તુવેર દાળ, ચોખા.
હવે પેલા ગોળ મગાવો મુહૂર્તનો, કોલ્હાપુરી ગોળ હાડો,
હા, પેલા શું મગાવું? એ કોલ્હાપુરી ગોળ મગાવો રે મહારાજ.
કોલ્હાપુરી ગોળ મગાવો રે મહારાજ.
એને ઝેણો શેણાવો, એને ચૂરમામાં ભેવરાવો અને એના લાડુ બનાવો અને ગણપતિ દાદાનો થાળ ધરાવો.
જાણો સૈણાવો, ચૂરમામાં ભેવરાવરાવો, લાડુ બનાવરાવો, ધરાવો. ભલા તમે નવા હોય પણ હું જૂનો હું, તમ તાર ગભરાશો નહીં, હું તમ તાર બધું પાછું પાડી દઈશ.
કઈ વાંધો નહીં.
બોલો હવે આપણે ઘી મગાવી દો હાડો.
પછી બી ઘી એ પાટણવાળી ભૂલી ભેંસના ઘી મગાવાય.
હો હો એટલે મહારાજ આવડે છે તો ચમ તમે આવું કહો પેલા પેલા એવું હે બધું ફાવે.
હા,
એટલે ભાઈ પાટણવાળા ભૂડી ભેંસના ઘી મગાવો, ચૂરમામાં ભેવરાવરાવો, હા એના લાડુ વરાવરાવો અને પછી ગણપતિ દાદાનો થાળ ધરાવો.
એને ચૂરમામાં ભેવડાવો, લાડુ બનાવો, દાદાનો થાળ ધરાવો. હવે શું જોવે?
ઘઉં લઈ નાખો, ઘઉં ઘઉં પાલના,
એ ભાલના ઘઉં મગાવો રે મહારાજ.
એટલે પાલના ઘઉં મગાવો મહારાજ. એના ઘંટીમાં ચાણા નહીં મોટા ભેડાવો, ચાણા તો ભાઈ હોય, ચાણા રોટલી ના થઈ જાય, લાડવો ચીકણો થાય એટલે મોટો જ હોય ચૂરમાનો.
એને ચેણા ભેળાવો મોટા તાણે. હા, પછી
હા પછી એના લાડુ વરાવરાવો અને પછી ગણપતિ દાદાનો થાળ ધરાવો.
લાડુ બનાવો, દાદાનો હાર ધરાવો.
હવે
હવે ચોખા લઈ નાખો. હમ ભલે અરે તું દાળ લઈ નાખો ને, ચડતી થાય. વહેલા લાવીએ તો વહેલી મૂકી દેવાય એટલે વહેલી ચડતી થઈ જાય. હાડો, વાસદની મગાવો.
એ વાસદની દાળ મગાવો રે મહારાજ.
પેલા વાસદની અસલ તુવેરની ડાગર દાળ મગાવ મહારાજ.
તુવેરની દાળ.
હા, તુવેરની દાળ.
પછી એને રંધાવો, ધોરાવો ગરમ પાણી, હા હા, પછી એને રંધાવો, પછી હાર ધરાવો.
ના, પેલા ધોરાઈ નાખો ગરમ પાણી, એ એરંડિયાનું મૂળ આપેલું હોય, મજા ના આવે એમાં હોય. પછી રંધાવો, ગણપતિ દાદાનો થાર ધરાવો. હવે ડાગર મસિયા ઝોલાપુર,
એ મસિયા ઝુલાફુરી ડાંગર મગાવો રે મહારાજ.
મસિયા ઝોલાપુરની ડાગર મગાવો મહારાજ.
એને સસરાવો, હા, એને સાફ સુફ કરાવો, હા, પછી રંધાવો અને ગણપતિ દાદાનો થાળ ધરાવો.
હા, ઘંટીમાં નાખીને સસરાવડાવો, પછી એને સાફ સુફ કરાવો, પછી એને ધોઈ નાખો, પછી રંધાવો અને પછી દાદાનો થાર. કારણ કે અમે તો રહોડા કરીએ ને એટલે ચેવી રીતે, એટલે સ્ટેપ બાય સ્ટેપ કેવી કામ લેવાનું ખબર હોય એમને.
એને ખબર હોય બધી.
હાડો, ધરાઈ દો તાણે. પતી ગયું ને? આવી ગયું ને બધું?
હવ
હા,
હા, મહારાજ, પણ પગમાં મારું હારું.
ઘડીક દોડા બનાવતા પણ એટલે તમે પણ હેઠે શું કરો? તાર બાજુ હોય જોય. સારું, હેડો હવે. એટલે મહારાજ, ટીપણું લાયા હો?
હા, પીપળું તો વિસર્યું.
ચા ખણ પાછા વળી.
હાય,
ઈ ઈ શું હે ખબર હે?
હા હા, એ નમજ પડતો હતો
મહાદેવજી હે. તે શું કરતા હતા આખા? હા, અલ્યા નમાજ પઢાય આખા. ત્યાં શિવપુરાણના પાઠ થાય હોય.
એવું એમ તો ટીપણું બીજું વિસર્યું.
ચા કણ બધી એ રામજી મંદિર ત્યાં શું કરતા હતા?
અહીંયા શિવપુરાણ વાંચતો હતો, પુરાણ વાંચતો હતો તાણે તો.
કુરાન. આ કુરાન ના વંચાય, તબ તબ ઘોડો આવું કરો.